એક ચારણ જગદંબા નાના એવા નેહડામાં હેસભાઈ પોતાના ધણીનું લાંબુ ગામતરું થઈ ગયેલું, રહ રહ આહુડે રોયો. એટલે સાખડાવાળા દરબારનું રાજ હતું કે મારા રાજમાં મારા હિમાળામાં કોઈથી રોવાય નહીં. અને રોણાનો અવાજ આવ્યો ભાઈ, પણ કેવા મરસિયા સાંભળાતા. પણ તાર કાગળ કાગળ ના કટકા ધણી હન મારા વિહગ નો રેવા, પણ ત્યાં તો કલમે કલમે ચડ્યો કા, અરે રે તારી રસના ખૂટી રામડા, પણ તારી કલમે કલમે ચડ્યો કા, અરે રે તારી રસના ખૂટી રામડા. એક મરસ્યું ગાય, બીજું મરસ્યું ગાય, હુકમ છૂટ્યો હાખડાવાળાનો, કહી દ્યો મારા નગરમાં મારા હિમાળામાં કોઈનાથી રોવાય નહીં, આંસુનું ટીપું ન પડવું પડે. બાગડતા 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 પડગલી વાગી ઘોડલાની આવ્યા. એ જગદંબા, હે માતાજી, છાની રહી જા, છાના રહી જાઓ, દરબારનો હુકમ છે હાંકડાવાળાનો, કોઈનાથી આ સીમાડામાં આહુડું પડાય નહીં. કે પણ મારી મારા હૈયું ફાટે છે અને તમે રોવાની ના પાડો છો મને, અમારા લોહી ભર્યા મોઢા છે હજી તમે મને રોવાની ના પાડો છો. એ કે આ હાંકડાવાળાનો હુકમ છે, કોઈનાથી રોવાય નહીં. એક મૂકે બીજું મરસ્યું, કોઈનું માન્યા નહીં. એટલે હાંકડાવાળો પોતે ઘોડે ચડ્યા બાગડતા બાગડતા આવી ઘોડી ભાઈ હો, પડકારો કર્યો, બંધ થઈ જાઓ, આ મારા નગરમાં મારા હિમાળામાં કોઈનાથી રોવાય નહીં. કે પણ જુવાન દીકરો વયો ગયો હોય અને કોઈ પોતાની ચૂડીને ચાંદલો ભાંગ્યો હોય ને એના હૈયા ફાટતા હોય રોઈ નો હકે દરબાર? કે ના, મારા રાજમાં કોઈનાથી રોવાય નહીં, બંધ થઈ જાઓ. કે કાંઈ વાંધો નહીં, બંધ કરવા આવ્યા છો ને? કે હા. કે હવે સાંભળી લ્યો, આઈથી પાછા તમારા ઘરે પૂગો ઈ પેલા જો હોનગની હામી મળે ને તો માનજો કે હું ચારણની દીકરી અહીં બોલી છું હો. અને પછી રોતા રોતા એ હોલ બોલ્યા છે, પણ હું હસી હસીન બોલી હો તો તો તને હોનગની હામી મળે, પણ હું તો હસી હસીન બોલી હો તો તો તને હોનગની હામી મળે. પણ યા તો બોલે બોલે યમણા બોલ, અરે રે તારી સાતી ફાટશે સાખલા, પણ યા તો બોલે બોલે યમણા બોલ, અરે રે તારી સાતી ફાટશે સાખલા.
હું હસીન બોલી હોલ તો તને હોનગની હામી મળે. આજ મારા રોણાનો અવાજ તે બંધ કરાયો છે, મારું હૈયું ફાટે છે, મારું કાળજું ફાટે છે અને તું મને રોવાની ના પાડે. પણ હવે સાંભળી લે, હું તો રોતી બંધ થઈ જાઉં છું. આયા મારા આહુડા ઓઢણાના છેડેથી મહેશભાઈ નુઈ નાખ્યા, પણ તું પાછો વળે અને તારા ઘરે પૂગી પેલા જો તારા દીકરાની હોનગની નનામી હામી મળે માનજે હું હસીને બોલી હોલ તો તને હોનગની હામી મળે. અરે બોલે હમણાં બોલ તેદી તારી સાતી ફાટશે સાખરા. અને આમ જ્યાં ઘોડી આવી પાદરમાં ત્યાં તો રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ થતું આવે હો. ઘોડાના પેગડામાંથી પગ લઈ અને રહરો આહુડે રોતા રાતો એટલું કીધું, મારા નગરને કહી દો કે જેને રોવું હોય રોઈ લે, હવે મારી સાથી ફાટે છે. કહી દો બધાને કે હવે રોવું હોય રોઈ લે. સાહેબ, એ તો જેને પીડા થઈ હોય ને જેની માથે ઘણના ઘા થયા હોય ને એને ખબર હોય. ધ્રસકા વગર તો રોવું નકામું, અંદરથી ધ્રસકો હોય ને તો રોણું આવે. બાકી બીજાને હોય તમે ખરખરે ગયા હોય તમને રોણું થોડું આવે, પણ પોતાનું હાડનું પોતાનું લોહીનું કોઈ વહી ગયું હોય એમ આ શ્રદ્ધાંજલિમાં જાજુ નહીં બોલું, પણ એટલું જરૂર કહું કે એ જ બાપની છત્રછાયા વીરા હતાના એવી ચેતના ક્યાંક આ પરિવાર ઉપર હજી પણ ફરે છે અને એની જ ક્યાંક પુનાઈ હશે, ક્યાંક ઈમાનદારી હશે, ક્યાંક નેકી અને ટેકી હશે. દીકરા તો બધાયને છે યાર, પણ આટલી જો છત્રછાયામાં આટલા જો આનંદમાં અને જેના દીકરા વિદેશોની ખેપું કરતા હોય તો ક્યાંક બાપની પુનાઈ હોય છે, ક્યાંક મા બાપના આશીર્વાદ હોય છે. અને મા બાપના આશીર્વાદ વગર નકરી મહેનતે કાંઈ નથી થતું. કેટલાય અમદાવાદથી દ્વારકા સુધીના રોડ કરી કરીને મરી ગયા યાર, એમ નથી સફળતા મળતી. સફળતા તો ચેતના મા બાપની ભેળી હોય ને. એટલે તમે બાર ધામની, ચાર ધામની કે કોઈ પણ જગ્યાએ જાત્રાએ જાઓ કે ન જાઓ, ભગવાન દ્વારકા વાળો માની લેશે. પણ ઘરેથી નીકળો ત્યારે આપણા બાપના આપણી જગદંબા જેવી માના પગે પડી નીકળજો. દુનિયાની કોઈ તાકાત અમરીશભાઈ તમને પાછા નહીં પાડી શકે જો આવા બાપના આશીર્વાદ ભેળા હશે. ત્યારે મને આ છેલ્લા છંદની કડી યાદ આવે ક્યાં ગોકુળ તજી મથુરા તજી સાગર કિનારે જઈ વસ્યા. આ એટલા માટે ગાઉં છું, જે છત્રછાયા બાપની ભગવાન કનૈયાએ ખોઈ થયો, એને ખબર હતો બાપનો પ્રેમ કેવો હોય. એટલા માટે ગોકુળ તજી મથુરા તજી સાગર કિનારે જઈ વસ્યા, ત્યાં પણ પ્રભુને મારવા જો જાજરા સંદના ધુષા. મણકાજ તો મોહન જુઓ નાચથી નો કર્યા. અંતે પ્રભુના પ્રાણને ઓલા ભીલના બાણે હર્યા, ઓલા ભીલના બાણે હર્યા. હા ભાઈ, હા ભાઈ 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 ભાઈ. મેરું હમો વડતા તુમારો ન પેટુ હાયર ના પને. આ ઈ જ બાપની વાત કરે છો, ઈ જ બાપની વાત. કોણ છે મારો બાપ? સમંદર જેવા જેના પેટાળો હોય અને ઈ બાપની હું દીકરી છું. કદાચ વાર લાગે ને નવઘણ તો જીભ કરડીને ખોળિયું ખાલી કરતા આયરની દીકરી શું આવડે છે. આબરૂ સલામત રાખી છો. મેરું હમો વડતા તુમારો ન પેટ આયર ના પને. જગ બીચ કરિયલ વાસ જાતો તખત બે આર્યો તને. મેરું હમો વડતા તુમારો ન પેટ આયર ના પને. જગ બીચ કરિયલ વાસ જાતો તખત બે આર્યો તને. ઈ બાપના ઉપકારની તારા હૈયામાં હોય શરમતી. નરપતિ હોરઠ તણાઈ નવઘણ ભેર કરજે, ભૂપતિ હવે ભેર કરજે, ભૂપતિ હવે ભેર કરજે, ભૂપતિ હવે ભેર કરજે.